Bhavnagar જિલ્લામાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. જિલ્લામાં મહુવામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, ત્યારે બીજા રાઉન્ડ પણ મહુવામાં ગઈકાલે 48 mm વરસાદ નોંધાયો હતો. મહુવા સાથે જિલ્લાના અન્ય તાલુકામાં પણ વરસાદ વરસવા પામ્યો છે. જિલ્લાના ઘોઘા પંથકમાં વરસાદ અડધી રાત્રિથી શરૂ થતાં નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ઘોઘા પંથકમાં નદી ઉપરના કોઝવે ઉપરથી પાણી વહેતા થતાં ગ્રામ્ય વિસ્તારોના વાહન વ્યવહાર પર અસર થઈ છે. ઘોઘા પંથકમાં કુકડ, પિથલપુર, સાણોદર, ગોરિયાળી, પાણીયાળી, ભાંખલ, ગરીબપુરા, વાવડી, કંટાળા, ઓદરકા, નવાગામ વગેરેના આસપાસના ગામડાઓમાં વરસાદ વરસવાનો પ્રારંભ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.